જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા
કેમ કે આવી રીતના બહાર ગમે ત્યાં દુકાને બેહવું પડે, કેમ કે એટલે ready.
હું કન્ફ્યુઝ થઈ જાઉં. So beautiful, so elegant, just looking like a wow.
કતરાવાની છે.
નહીં, હમણાં પેલા કકરાવા બોલતા તો આવી ગયા છે કટલેરીની શોપિંગ કરવા મારી એન્ગેજમેન્ટ.
હાય ફ્રેન્ડ્સ,
કેટલું બિલ બનશે, શું લાગે છે?
આપણને ન ખબર હોય. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી આવી ગયા છે શોપિંગ કરવા માટે અને આવી ગયા છે ધારીની અંદર. તો તમે જો, આપણી ધારીની બજાર છે અને મારા મમ્મી જો અહીંયા બધું ખરીદીનો વિચાર કરે છે કે હું ખરીદવું એમ. બાકી અહીં ઇલેક્ટ્રિક ને બધું મળી રહે. તો ગોપી અને અમારા મેડમ અમે ઊભા છે, તો હવે એને શું ખરીદી કરવી હાલો પૂછવી. હાલો, તમારે શું ખરીદી કરવાની? હાલો, શું ખરીદી કરવાની બોલો.
કાંઈ નહીં, પહેલા તો દીદીની રિંગ ને એવું લેવા આવ્યા છે ઈ. અત્યારે બાકીને તો ઘણું બધું લેવાનું છે. સગાઈની, એન્ગેજમેન્ટની બધી વસ્તુ લેવાની છે, સ્પ્રે લેવાની છે, તો થોડી ઘણી વસ્તુ બાકી હતી એ લેવાની છે.
હમ
અત્યારે ફિલહાલ લિક્વિડ ને એવું લેવા
તો હાલો, હવે જો અહીંયા કરિયાણાની દુકાન આવ્યા છે, તો કરિયાણું લઈ લેવી અને પછી આગળ મળીએ. તો ધોયેલ મુલન જેમ બધા બહાર વી આવ્યા છે, કેમ કે હવે અમારે આ મેડમનું માપ ક્યાંય મળવાથી રહ્યું, એટલે ગમે ત્યાં આપણે જે તૈયાર લેવા જઈએ ને કપડાં રેડીમેડ, તો એ માપના કપડાં અમારે એના માપના મળતા નથી. હવે આપણે શિવ નોવેલ્ટીમાં જઈએ છીએ. કંઈક જો જો ગોથા મારે નિરાતે હાલ ને, નિરાતે હાલ ને. તો અહીંયા નોવેલ્ટીમાં આપણે અંદર જઈએ છીએ. હવે શું લેવું છે ગોપીબેન તમારે?
ગિફ્ટ.
છે મમ્મી, તમારે શું લેવાનું છે?
અમે ગોપીબેનની હારે આવ્યા છીએ. હજી ડિસાઈડ નથી કર્યું કયું ગિફ્ટ લેવું ઈ.
છે હા. જો યુટ્યુબ ફેમિલી, આવી રીતના બહાર ગમે ત્યાં દુકાને બેહવું પડે, કેમ કે લેડીઝ નોવેલ્ટીની દુકાન છે, તો અંદર તો આપણે જઈ શકીએ નહીં, એટલે બહાર ઊભો છું. આ લોકો ગેસ ખરીદી કરવા માટે. જો ધારીની બજારમાં હું એકલો બેઠો બહાર. જો મિત્રો, આવી રીતના હેડ આવે જાદુગરની. તો ભાઈ ધારીમાં કોઈ રહેતા હોય ને એને જાદુગર જોવા આવવું હોય તો ભાઈ દરરોજ નવ વાગે, શનિ રવિ બે શો હોય, સાંજે છ વાગે નવ વાગે, જે કે પેટ્રોલ પંપની સામે યોગી વિઝન સ્કૂલનું જે ગ્રાઉન્ડ છે એમાં આપણે આ હોય જાદુગર, કૃષ્ણા જાદુગર. તો જેને જવું હોય આવી જજો.
હું કન્ફ્યુઝ થઈ જાઉં છું.
એ તો વાંધા છે, કન્ફ્યુઝ થઈ જશે.
કોમેન્ટ કરજો, બધાની જ પ્રોબ્લેમ હશે.
એટલા બધા ચંપલ છે તોય તને કોઈ નથી ગમતા?
નહીં, સિરિયસલી.
બધાય કલેક્શન સારું છે.
આપણે કઈ ગાઈસ રીલ્સ ને બધું શૂટ કરવું હોય તો બેમાં ભેગું થાય.
મારા મેડમને આ ચપ્પલ ગમ્યા છે.
થોડાક થોડાક.
પણ મોજા તો કાઢવા નથી પહેરવા માટે.
જો એમથી ને સારા આ છે.
તને જે ગમે એ લઈ લે. Ready?
So beautiful, so elegant, just looking like wow.
હવે ઈ ફાવે છે કે આ ફાવે છે?
હે ને ગાઈસ?
બોલ, જલ્દી ચેક કરાવો.
એ અગિયાર નંબર છે ને આ બાર નંબર છે.
હું છે ને મમ્મીને પૂછી જોઉં કયું સજેશન કહે છે.
હા, તો હવે મમ્મીને
મમ્મી,
આ મોટું છે,
પૂછવા ગયા છે.
મમ્મી, બેમાંથી કયા તમને સારા લાગ્યા?
ઓલું નાનું છે. જો અહીંયા અહીંયા જો હજી આ પહેર્યું ને તમે, આ પહેર્યું જ ને, એમાં જો અહીંયા પાછળ કલર છે, એ રહ્યો નીચે કોફી કલર.
હા, એ તો મને ખબર છે, પણ એ ટાઈપમાં સારા લાગે પાછા જીન્સમાં ને એવા નહીં લાગે, ઓલા બ્રાઉન રાખ.
આ ડ્રેસમાં સારા લાગશે તારે. એક તો એ હેવી છે. આ ઓલું પછી આ છે ને ઈ બેયમાં હાલશે. ફટાફટ બ્રાઉન
તો અત્યારે આપણે ઓલમોસ્ટ બધી ખરીદી કરી લીધી છે. અત્યારે એક રિલેટિવ્સના ઘરે જવું હતું, તેના માટે પેંડા લીધા છે. આમાં મારા અને દીદીના ચપ્પલ છે. તો ફાઇનલી તમને જે બે જોડી ચપ્પલ બતાવ્યા હતા એમાંથી એકેય નથી લીધા, એ બે જોડી કેન્સલ રાખ્યા છે, બીજા નવા લીધા છે જે શૂઝ ટાઈપના છે એટલા માટે. તો હવે આપણે નીકળીએ છીએ ધારીથી. ઓલમોસ્ટ થોડીક શોપિંગ બાકી છે, હજી એંગેજમેન્ટ પાછા ફરીથી આવશું ધારી માટે. તો શું શું શોપિંગ કરી રાતે તમને હું જરૂર બતાવીશ, તો બન્યા રહેજો વ્લોગમાં.
તો હવે આપણે ધારીની લાઇબ્રેરી વાળી બજારમાં જઈ અને હવે હાલો જ્યાં રિલેટિવને અહીંયા જવાનું તો અહીંયા જઈ અને ત્યાં જઈને મળી. આપણે લાઇબ્રેરીની સામે સરકારી દવાખાનાની એક્ઝેક્ટ સામે ઊભા રહી ગયા છીએ અને અહીંથી થોડોક ફ્રૂટ ખરીદી કરવાની હતી અને અત્યારે અહીં ટ્રાફિક બહુ થાય જોવા તમે. તો ફ્રૂટ લેવાનું તો લઈ લીધું છે. હવે આપણે અહીંથી આગળ નીકળીએ છીએ. જો અત્યારે જાન ભરીને ટેમ્પા જાય છે અને ટ્રાફિક તો ભાઈ આ જે લાઇબ્રેરી વાળો જે રસ્તો છે ને એટલામાં થોડીક વધારે થાય.
અને અત્યારે એમ તે સંધ્યા ટાણું થઈ ગયું છે તો ટ્રાફિક તો હોવાની જ છે ફ્રેન્ડ.
શું કરવાનું છે કાતરને?
કતરાવાની છે.
નહીં, હમણાં પેલા કકરાવા બોલતા હતા, હવે કતરાવા બોલ ફરી જાઓ.
શું કહેવાનું, શું કરવાનું છે?
ધાર કઢાવવાની છે, ધાર કાતર કકરાવાની છે.
નહીં, એને શું કહેવાય? હા મમ્મી, કાતરને શું કરવાનું હોય?
કાતર કકરાવાની હોય, કકરાવે ને એટલે હારી.
હા
ગોપી દીદી ત્યાં સુધી કતરા કતરા બોલતા હતા, કકરા નતા બોલતા, કતરા નહીં, કકરા બોલતા.
હા, તો ભાઈ ગોપીબેન અમારે કાતર કતરાવાના છે અને આને તો એ આવડતું જ નથી, આ તો ધાર કાઢવાનું કહે છે.
ધાર, ભાઈ આપણે સુરત સિટીના માણસો એટલે આપણે ધાર કાઢવાની હોય, ધાર.
હા એમ, એટલે એને શીખવાડી દો પેલા. હાલો રેડી.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે ધારીની બજારમાં પાછા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો મમ્મીને ગોપી દીદીને એ બે જાય છે અત્યારે પાછી ખરીદી કરવાને. હું આપણે બ્લોગ શરૂ પાછો પાછળથી કરી દીધો છે ને અત્યારે સાહેબ જો ગાડી લઈને વયા ગયા છે અમને ઉતારીને. હજી ઘણી ખરી વસ્તુ બાકી છે તો આપણે લઈને જઈએ. ત્યારે જો કેટલો મોટો શોરૂમ છે, આપણે ફ્રીજ લેવું હશે તો અહીંયા ચોક્કસ આવશો. તો અત્યારે થોડી ઘણી વસ્તુ લેવાની છે તો લઈ લઈએ, બાકીનું શું શું વસ્તુ લીધું એવું તમને ઘરે જઈને બધું બતાવીશ. તો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. હાય ફ્રેન્ડ્સ, આપણે અત્યારે આવી ગયા છીએ ડ્રેસની શોરૂમમાં.
અત્યારે આવું બધા. હા, ગોળ.
તમે જોઈ શકો છો એનું કલેક્શન. મારા માપ મમ્મી કોના માટે લેવા આવ્યા છો?
જાસ્મીન માટે લેવા આવી છું.
મળી જાય મારું માપ લાગે છે એટલી દુકાન ફેર્યા પછી.
કદાચ કદાચ મળી જાય તો ટ્રાય તો કરવી.
મમ્મી મારા કપડાં લેવા માટે ડ્રેસ માટે ફરે છે બધે, પણ મારી સાઈઝના કપડાં મળતા નથી. તો અત્યારે જોઈએ જવા દીદીને ગમવા માંડ્યા છે એક ડ્રેસ. કેટલાક લેવા છે ગોપી દીદી?
કોને લેવાના છે?
કોને લેવાના છે? તમારે લેવાના છે, મારે લેવાના?
મારે તો કઈ લેવાના.
મમ્મી ખોલવા માંડ્યા છે મારા માપનું છો, પણ આમ રેડી છે મમ્મી? આમ બધું પડતું મોટી નથી લાગતી સાઈઝ?
ના ના, એ પછી આમ એ તો ડબલ એક્સેલ એક્સેલ હોય ને, સિલાઈ કરી નાખશું.
એવું છે? છે. માસી અત્યારે ઢગલો કરી રહ્યા છે, તો ચાલો આપણે કુર્તી જોઈ લઈએ કઈ ગમે છે, પછી તમને હું લાસ્ટમાં કહી દઈશ. તો બન્યા રહેજો વ્લોગમાં. ત્યાં ત્યારે એટલું બધું આમ મગજમારી કરીને છેલ્લે એક આ ને એક આ મમ્મીએ પકડી પેર ફાઇનલ કરીને આવી ગઈ ને મારા માપની.
હા, ફાઇનલ કરી છે.
પણ એમાંય તે હજી થોડાક ટીઘા ટાપા કરવા પડશે. શું કેવું તમારું?
હા, થોડુંક કરવું પડશે, કેમ કે થોડીક આ લોંગ છે ને.
લોંગ છે અને આમ બાજુમાં તે કરવી પડશે ને એ.
હા, ફિટિંગ કરવી પડે.
હમ અને એક આ દીદીના હાથમાં છે એ એક ક્યુ ને કે ને.
ફિટિંગ નો હમણાં મેરેજ કર્યા,
હવે આનું એક પેન્ટ લઈ લેવીએ એટલે થઈ જશે.
હમણાં મેરેજ કર્યા.
અત્યારે અમે આવી ગયા છે કટલેરીની શોપિંગ કરવા મારી એન્ગેજમેન્ટની. તો તમે તો હાય ફ્રેન્ડ્સ, અત્યારે અમારી બધી ખરીદી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અત્યારે હવે બિલ બને છે. આ શ્રીફળ લીધેલું છે એન્ગેજમેન્ટ માટેનું, બધી વસ્તુ છે મારી એન્ગેજમેન્ટમાં જરૂરી હોય તે. કેટલું બિલ બનશે શું લાગે છે?
આપણને ન ખબર હોય, જે હોય તમે લઈ લીધું, હું તો બહાર બેઠો.
<laughs> આ બધી પેકિંગની બેગ છે, આ નેકલેસ લીધેલો છે, બધી જરૂરી વસ્તુ છે. અહીં શોપ પર અમે આવેલા છીએ. લિસ્ટી
તો હજી તો આપણે નીકળ્યા નથી ધારીની બહાર. જો ત્યાં ગાડી ઊભી રાખી દીધી અહીંયા બબલા લેવા માટે. તો એ લોકો ગયા છે બબલા લેવા માટે, આગળ લઈ લે એટલે અહીંથી આપણે નીકળી ઘરે જવા માટે.
હું ઉઠાડી તમને એમ તો કહું, રિંગ રાખજો તમે ફોન.
હાલો મિત્રો, ઘરે જવા માટે આપણે સ્પ્લેન્ડર નીકળી ગયા છે ને જો હેઝાર્ડ લાઇટ ચાલુ કરી છે. અને આની એલઈડી નો થ્રો તમે જો કઈ ઘટે ન, જબરદસ્ત થ્રો આવે ગાડીનો. અને આ આવી ગઈ રાધિકા હોટલ. જો ભાઈ હોટલ રાધિકા. અંદર આપણે ક્યારે કઈ જમવા આવશું તો સ્પેશિયલ એનો વ્લોગ બનાવીશું. પણ અત્યારે તો શું છે, આપણે રસ્તામાં સહી.
અમે ખરીદી કરીને આવી ગયા છે, તો તમે જોઈ શકો છો બધી વસ્તુ અમે લીધેલી છે. તે બ્રેસલેટ છે, સાડી પિન છે, કાજલ, રૂમાલ, શેમ્પૂ ને એવી બધી જે બ્રાઇડલની જરૂર હોય એન્ગેજમેન્ટમાં તે બધી શોપિંગ અત્યારે ઓલમોસ્ટ થઈ ગઈ છે. અત્યારે એને આમાં પેકિંગ કરવાનું હોય ને મમ્મી?
હા, આમાં પેકિંગ કરવાનું.
ને સોના ચાંદીની તો કાલે ખરીદી જ થઈ ગઈ હતી.
હા, સોના ચાંદીની કાલે થઈ ગઈ ખરીદી.
થઈ ગઈ હતી ને મમ્મી ખરીદી?
સોના ચાંદીની કાલે કરી.
તો હવે આ એન્ગેજમેન્ટ સિઝનનો પહેલો પાર્ટ રહેશે, તો હવે એને આ ડેકોરેશન કાલે કરવાની થશે. આ જો મેં લિપસ્ટિક ટ્રાય કરી તેના શેડ હજી હાથમાંથી નથી ગયા બાપા.
આ ગણપતિની છે.
આ શ્રીફળ છે ગણપતિનું હાથમાં મૂકવાનું, આ બાકીની બધી વસ્તુ છે. તો આને બધું આમાં ગોઠવશું અને એક ડેકોરેશન હાથે જ કરવાનો વિચાર છે. એનું ફરતું હતું એ આપણે છાપનું એ પાઉચ લઈ લીધેલું છે. તો એનું જે નેક્સ્ટ વ્લોગમાં આવશે એને જે બધું સરખું કરશું એ. તો મળીએ નેક્સ્ટ વ્લોગ.